નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો. સુરત લોકસભા બેઠક પરના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાયું છે. ભાજપના ચૂંટણી એજન્ટે ટેકેદારોની સહીને લઈ અને વાંધો ઉઠાવ્યો હતો. ગાયબ થયેલા ચારેય ટેકેદારો હાજર ન થતા ફોર્મ રદ કરવાનો નિર્ણય કરાયો છે. આ અંગે સત્તાવાર જાહેરાત થોડીક જ વારમાં થવાની છે. નિર્ણયના વિરોધમાં કોંગ્રેસે હાઈકોર્ટમાં જવાની તૈયારી કરી લીધી છે. તો કોંગ્રેસ હવે ગુજરાતમાં ત્રેવીસ બેઠકો પર ચૂંટણી લડશે. તો આ સાથે જ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ પોતાની વાત રાખી હતી. ત્યારે હવે સૂત્રો પાસેથી મળતા અહેવાલ મુજબ કોંગ્રેસને મોટો ઝટકો લાગતા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે.
અને સાહેબે કહ્યું કે હું અગિયાર પહેલાં ઓર્ડર કરી દઈશ. અગિયાર પહેલાં ઓર્ડર નહોતો થયો, અમે રાહ જોતા હતા, અત્યારે ઓર્ડર કર્યો છે. અને નિલેશ કુંભાણીના ત્રણે ત્રણ ફોર્મ રદ કર્યા છે અને જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ ડમી ઉમેદવાર હતા એનો ફોર્મ પણ ઓર્ડર કરીને રદ કર્યો છે. ઓર્ડર કોપી મારી પાસે છે, અભ્યાસ કરવાનું બાકી છે.
આગામી શું પગલું રહેશે હવે વકીલ?
પાર્ટી નક્કી કરશે, પાર્ટી નક્કી કરશે, આગેવાનો નક્કી કરશે.
ઉલટ તપાસની માંગ કરી હતી, એમાં શું વાતચીત થઈ?
ઉલટ તપાસ તો જવા દો, અમારી કોઈ વાત માનવામાં આવી નથી.
હાઈકોર્ટમાં જ જવાની વાત હતી, શું કહેશો?
એ મેં અત્યારે કહ્યું કે એ બાબતે જે છે તે અમદાવાદમાં બેઠેલા અમારા પાર્ટીના આગેવાનો નિર્ણય લેશે. પણ એક વસ્તુ પાકી છે કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારથી ભારતીય જનતા પાર્ટી આટલી બધી ભયભીત હતી અને તેના કારણે જ આજે આ થયું છે.
તમારા તરફે શું શું દલીલ કરવામાં આવી?
અમારા તરફે તો ઘણી બધી દલીલ કરી, મેં પોણો કલાક દલીલ કરી છે, જેની મેં પીડીએફ બધા મિત્રોને મોકલી આપી છે.
કયા પ્રકાર
મારી સ્પષ્ટ દલીલો હતી કે સેમ દાખલો સેમ દાખલો વિધાનસભા વખતે કંચન જરીવાલાના ઉમેદવારી પત્રને રદ કરવા માટે એમના ટેકેદારે અરજી કરેલી, એ અરજી ના મંજૂર કરેલી અને તેમ છતાં એ ઓર્ડર બતાવવા છતાં અત્યારે અમારો ઉમેદવારી પત્ર રદ કરવામાં આવે છે. ત્યાં વાંધેદારનો વાંધો રદ કરવામાં આવેલો અને ઉમેદવારી પત્ર મંજૂર કરવામાં આવેલો.
આનો જો બીજો રસ્તો નીકળ.
તો કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે ત્યારે કોંગ્રેસમાં અત્યારે હાલ હડકંપ મચી જવા પામ્યો છે. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે જોડાયેલા છે અને એક મહેમાન રીના બ્રહ્મભટ્ટ કે જેઓ રાજકીય વિશ્લેષક છે તે જોડાયેલા છે. હવે શું થઈ શકે એ જાણવાનો પ્રયત્ન કરીએ. અનિલ, સૌથી પહેલા તો આપની પાસે આવીશું. કોંગ્રેસ માટે કાળો દિવસ, દયનીય દિવસ કહી શકાય કે જાય તો જાય કહાં, આ સ્થિતિ અત્યારે હાલ કોંગ્રેસની જોવા મળી રહી છે. આને દયનીય સ્થિતિ કહેવાય કે પછી મૂર્ખામી કહેવાય?
ધ્વનિ, જે વાતો તમે બંને કીધી, બંને વસ્તુ કહેવાય, દયનીય પણ કહેવાય અને મૂર્ખામી પણ કહેવાય.
હમ
દયનીય એટલા માટે કહેવાશે કારણ કે અત્યારે તેની વકીલની તમે વાત સાંભળ સાંભળી રહ્યા છો કે એમણે તમે તમામ પ્રકારની અમે દલીલ રજૂ કરી, અમારામાં આ મંજૂર ના થઈ અને જૂની વખતે એ મંજૂર થઈ હતી, એ વાત હકીકત છે. ટેકનિકલી he is right કે જો પહેલી વખત જે તમામ લોકો આવ્યા, ફોર્મ ભરાયું, એ જે તે કલેક્ટર કે આરઓની સામે ભરાયું હશે, તમામની બાહેધરી લેવામાં આવી હશે, એફિડેવિટ લેવામાં આવી હશે, સહી પણ જોવામાં આવી હશે અને ત્યાં ચકાસવામાં આવે છે આધાર કાર્ડથી તમામ વસ્તુ કે આ તમામ તમારી જ છે, તમે સહી કરી છે, ત્યારે હા ના જે પણ જવાબ હોય તમામ પ્રક્રિયા પૂરી કરવામાં આવે છે. એવું તો શું થયું કે અઢારમી તારીખે જે ફોર્મ ભરાયું, અચાનક વીસમી તારીખે આવીને એ જ લોકો પોલીસ જાપ્તામાં આવે છે અને કહે છે સાહેબ અમારી સહી નથી. જો પહેલી વખતે કલેક્ટરે કે આરઓએ કે જે તે નોડલ ઓફિસરે એ વાત માની લીધી હોય કે હા ભાઈ તમારી જ છે, તો બીજી વખતે એવું તો શું થયું કે એ સહી ના થઈ, ના સ્વીકારવામાં આવી? જે રીતે કોંગ્રેસના વ્યક્તિએ વાત, જે રીતે કોંગ્રેસના જે વકીલે વાત કરી, સો ટકા સાચી વાત હતી કે પહેલી વખત જ્યારે કંચન જરીવાલાની કેસમાં હતું ત્યારે જે લોકોએ પાછળથી આવીને કીધું કે અમારી સહી નથી કે અમે વિરોધ કરીએ છીએ, ત્યારે એ તમામ વાંધાઓ રદ કરવામાં આવ્યા હતા અને આજે એ તમામ વાંધાઓને મંજૂર કરવામાં આવ્યા છે. ટેકનિકલી વાત છે, એક એ નોડલ ઓફિસર કે આરઓને અધિકાર છે શું સ્વીકારવું ન સ્વીકારવું. હવે એ લોકો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ બસો બે કે ત્રણસો બે જે નિયમ છે જે પ્રમાણે એક્ઝેક્ટ મને યાદ નથી, પણ જે બાબુ માંગુકિયા કહેતા હતા તે પ્રમાણે એ બંને અધિકાર તેમની પાસે છે. હવે એ નિર્ણય શું આપવું, આના ઉપર સ્ટે આપવું કે પછી એને રોકવું કે પછી મંજૂર કરવું, એ અધિકાર ક્ષેત્ર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો છે.
જી
પણ આ વાત જે મેં તમને કહી આ દયનીય સ્થિતિની વાત છે.
જી બિલકુલ બિલકુલ
મૂર્ખામીવાળી જો હું એક મિનિટ આપો તો વાત કરું, મૂર્ખામી એ વાત છે કે જ્યારથી એમનું નામ નિલેશ કુંભાણીનું આવતું હતું ત્યારથી જ તમામ સ્થાનિક કોંગ્રેસના નેતાઓ વિરોધ કરતા હતા કે આમને ના આપો, આમની ક્યાંક ભાગીદારી છે.
જી
જે રીતે રોહન ગુપ્તા માટે વાત આવતી હતી, આમને ના આપો, એ વિશ્વાસપાત્ર નથી. છતાં નીચેથી લઈને ઉપર બધા ધૃતરાષ્ટ્ર રહ્યા અને આમને ટિકિટ આપવામાં આવી અને આજે ભોગવવાનું વારો આવ્યો છે. એટલે કલંકનો દિવસ બિલકુલ જે તમે કીધું, એટલે બંને સ્થિતિ છે, દયનીય પણ છે અને મૂર્ખામી ભરી પણ છે.
જી જી રીનાબેન આપણી સાથે છે. રીનાબેન, આ બધો આખો ઘટનાક્રમ આપણે જોઈએ તો હવે જે શંકાની સોય છે ભાજપ તરફ જોવા મળી રહી છે. જે આરોપો થઈ રહ્યા છે એમાં જો કોંગ્રેસ એક ટકા પણ સાચી હોય તો હવે તો આ કહી શકાય કે લોકશાહીનું હનન નહીં, પરંતુ હવે લોકશાહી ખતરામાં છે માની જ લેવું પડે.
બિલકુલ સાચી વાત છે ધ્વની. મર્ડર બી કહી શકાય, કલંક પણ કહી શકાય, ઘણું બધું કહી શકાય આના વિશે. કેમ કે કહી શકાય કે શરમજનક, અત્યંત કૌખળવા લાયક આ કહી શકાય કે ઘટના છે. તમે જુઓ તો આ આ બાબતની જે ઘટનાઓ છે એ લોકશાહી માટે ક્યાંક લાંછનરૂપ પણ છે અને એનાથી બદનામીઓ પણ થતી હોય છે. અત્યારે તમે જુઓ કે આપણા ઇલેક્શન જ્યારનું શરૂ થયું છે, કેજરીવાલ જેલમાં ગયા ત્યારે પણ તમે જુઓ કે અમેરિકાએ અને I think Australia બંને એક ટકોર કરી હતી કે અમારી નજર છે. મીન્સ કે that's means કે આપણા ઇલેક્શન પર પણ તમે જો કે આજે કહી શકાય કે સમગ્ર દુનિયાની નજર છે ક્યાંક ને ક્યાંક. કેમ કે ભારતમાં આજે જુઓ કે ભારતની જે પ્રગતિ પણ ક્યાંક થઈ રહી છે, ક્યાંક કંટ્રોવર્સી પણ એ પ્રકારની હોય છે. ભારત પોતે પણ તમે જુઓ કે બિનજોડાણવા નીતિથી આગળ વધે છે અને પોતાના કહી શકાય કે હિતોને આગળ રાખતું હોય છે. એટલે આજે એમની સમગ્ર વિશ્વની નજર હોય છે. ભલે આ ઘટના કહી શકાય કે કદાચ રાજ્ય લેવલની હશે, તેમ છતાં પણ તમે જુઓ કે આવી ઘટનાઓ જે છે ઐતિહાસિક હોય છે. એનો ઉલ્લેખ તમે જુઓ કે ભવિષ્યમાં પણ થતો હોય છે કે આ પ્રકારે થયું હતું. એટલે આ કલંકિત કરનારી જે ઘટના છે એમાં તમે જુઓ કે ભલે ભાજપ સામે આંગળી ચિંધાય છે, પરંતુ સાબિત ન થાય ત્યાં સુધી આપણે તો કઈ કઈ કહી શકતા નથી. અને માની લો કે ભાજપે આ પ્રકારનું કદાચ કોઈ કૃત્ય કર્યું હોય તો ખરેખર કહી શકાય કે ખૂબ જ કહી શકાય કે નિંદનીય અને એમ શરમજનક ગણાય. કેમ કે તમે જુઓ કે આજે મોદીજી જેવા વડાપ્રધાન છે કે જે તમે જુઓ કે એમની પોતાની પાસે કહી શકાય કે ભયંકર પ્રબળ કહી શકાય કે જનસંખ્યા છે, એમની સાથે એમના કાર્યકરો તમે જો કે ચૌદ કરોડ જેટલા છે, તો એમને તો ખરેખર કોઈ જરૂરત નથી આપ જો જવા તો કોંગ્રેસ સાથે તડજોડ કરવાની કે આ પ્રકારની કોઈ નીતિ નહીં.
જી,
તો તેમ છતાં જો આ થઈ રહ્યું હોય તો કહી શકાય કે ખૂબ કલંકિત સ્વરૂપ છે લોકશાહીનું, અને લોકશાહી માટે કહી શકાય કે ઘાતક બાબત પણ છે. કેમ કે આજે આમની સાથે જે થયું, શરૂઆતમાં મેં પણ કહ્યું, કાલે એક એક પ્રકારની પેટર્ન પછી વિકસી જતી હોય છે. કેમ કે તમે જુઓ કે જે કોંગ્રેસની વંડી ઠેકીને જે ઉમેદવારો આવે છે, કોંગ્રેસ સાથે જે ગદ્દારી કરે છે, તમે જુઓ કે આમ જોવા જઈએ તો પક્ષ પલટા માટે જે કાયદો છે એ કાયદો આ લોકોએ નકામો બનાવી દીધો છે. તમે જુઓ કેમ કે રાજીનામું આપે છે. અન્યથા તમે જુઓ કે આમ તો તમે જુઓ તો પક્ષાંતર ધારા મુજબ તમે જુઓ કે એક તૃતીયાંશ બહુમતી હોય એ સાથે તમે જુઓ તો પક્ષ પલટો થઈ શકે. પરંતુ હવે આ કહી શકે કે આ આ પ્રકારે કહી શકાય કે પહેલા રાજીનામું આપે છે, જે તે પક્ષ પરથી કોંગ્રેસમાંથી ચૂંટાય તો ચૂંટાય, પછી ત્યાં રાજીનામું આપે, રાજીનામું આપ્યા પછી પોતે પેટા ચૂંટણી લડી અને ફરી ભાજપમાં પ્રવેશ કરે. એટલે આ પેટર્ન જેમ વિકસી એમ આ પ્રકારે તમે જુઓ કે આ ભાઈ જે કુંભાણી આ પ્રકારે કરે છે તો બની શકે કે કાલે આ પેટર્ન પણ વિકસી શકે છે કે રૂપિયા લો, છેલ્લી ઘડીએ તમે જુઓ કે નામાંકન રદ થાય એ પ્રકારે સામે ચાલીને હાથ કાપીને આપી દેવાના. અને પક્ષને કહી શકાય કે પક્ષ કહી શકાય કે ત્યાં તમે જુઓ કે કોઈ ઉમેદવાર જ હવે નહીં રહે એ સ્થિતિ ઉભરી છે આજે. અન્ય પક્ષો ભલે પણ ત્યાં હોય, પરંતુ મુખ્ય પક્ષ જે કહી શકાય ભાજપ સામે વિરોધ પક્ષ તરીકે એ કોંગ્રેસ હોય આમ તો ખરેખર, પરંતુ હવે એ જ નહીં હોય તો કહી શકાય કે મેદાન સાફ છે. અને આ માટે કોંગ્રેસ માટે પણ કહી શકાય કે ખૂબ જ કલંકિત.
પણ રીનાબેન, જેટલા ડાઉટ્સ અહીંયા ભારતીય જનતા પાર્ટી પર થઈ રહ્યા છે, ત્યારે જો સુરત બેઠકની વાત કરવામાં આવે તો પાટીદારોનો ગઢ કહી શકાય, પાટીદારોની જો વાત કરવામાં આવે તો બીજેપીના કમિટેડ વોટર્સ ગણી શકાય. એક રીતે આ સીટ ભલે બધી બાબતોને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસે ઉમેદવાર ઉતાર્યો હોય, પણ એક રીતે આ ભાજપ તરફી સીટ આપણે એને ગણી શકીએ ભૂતકાળને જો ધ્યાનમાં રાખીએ તો. તો પછી આ બેઠક પર આ પ્રકારની રણનીતિ શા માટે, જો કોંગ્રેસના આરોપો સાચા છે અને વાસ્તવિકતા એ જ છે તો પછી?
ત્યારે અનિલભાઈ જે વાત કહી એ પ્રકારે મેં પણ કાલે આંકડા વાંચ્યા હતા કે જે પ્રથમ તબક્કાનું જે મતદાન થયું છે એમાં ક્યાંક કહી શકાય કે શક છે કે ખરેખર ભાજપ પાસે કેટલી સીટો આવશે, ક્યાંક કહી શકાય કે વિરોધ પક્ષ ક્યાંક ફાવે એ પણ સ્થિતિ છે.
હમ
તમે જો પશ્ચિમ યુપી જે છે એ તમે જુઓ કે ગુજરાત પછી ખરેખર ભાજપનો એક ગઢ બન્યો છે આમ તો, અને એક કહી શકાય કે મિની મોડેલ પણ તરીકે ઉભરી ચૂક્યું છે. તો ત્યાં તમે જુઓ કે સહરાનપુર બેઠક હોય, ગાજીપુર બેઠક હોય, તમામ બેઠકો પર તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોંગ્રેસના ઉમેદવારો જે છે કે કે મુસ્લિમ જ બહુમતી ત્યાં છે, એક વાત તો એ છે. બીજું કે જે ધ્રુવીકરણ કહી શકાય કે પોલરાઇઝેશન જે પ્રમાણે થાય છે ત્યાં તમે જો કે ક્યાંક ને ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર લાગુ પડતું હોય છે. અને બીજું મોંઘવારીનો મુદ્દો તો મેં કહ્યું હમણાં, મેં પણ કહ્યું હતું હમણાં કે ભાઈ હમણાં હું જે દિવસે મતદાન હતું પહેલી તારીખે એ દિવસે હું એક કહી શકાય કે નેશનલ જે ચેનલ પર હતી તો ત્યાં મેં જોયું તો મતદારો બધા જ કહી રહ્યા હતા કે અમને મોંઘવારી નડી રહી છે અને આ મુદ્દો અમારા માટે ખૂબ જ કહી શકાય કે મહત્વનો છે. એટલે આ મુદ્દાને લઈને તમે જુઓ કે ક્યાંક પ્રથમ પ્રથમ તબક્કાનું જે મતદાન છે એ ક્યાંક જે ગણતરીપૂર્વક તમે જુઓ કે એમની ગણતરીમાં ક્યાંક ને ક્યાંક એ પ્રકારની શંકા ઉપજી રહી છે કે ક્યાંક કદાચ ઓછી સીટો મળશે. એટલે એને લઈને તમે જો કે અને ભાજપની એક આદત છે, તમે જુઓ કે તમે જો ગત તમે તમે જુઓ કે જે જોઈ હતી વિધાનસભાની ચૂંટણી એમાં પણ તમે જુઓ કે મોદીજીએ છેલ્લે કેટલો ભવ્ય રોડ શો કર્યો હતો, કેમ કે એમને એવો ડાઉટ હતો કે ભાઈ અહીંયા કંઈક પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે આ પ્રકારની રણનીતિ એ લોકો અપનાવવા માટે કહી શકાય કે કેમ કે તૈયાર હોય છે ચોવીસ by seven, twenty four by seven. એટલે એક રણનીતિનો પ્રકાર પણ કહી શકાય, કેમ કે જ્યાં સુધી આપણે સામે કંઈ સાબિત ન થાય ત્યાં સુધી આપણે આંગળી ન કરી શકીએ.
બિલકુલ.
પરંતુ તેમ છતાં જે પ્રકારે ભાજપની છેલ્લા કેટલાક સમયથી તડજોડની નીતિ તમે જુઓ તે કહી શકાય કે welcome party જે પ્રકારે યોજાય છે, તમે જુઓ કે અને કોંગ્રેસ મુક્ત ભારત કરવાનો એમનો જે સંકલ્પ છે એ પ્રકારે તમે જુઓ તો ક્યાંક કહી શકાય કે માની લો કે અગર આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોય તો ખરેખર લોકશાહી માટે કહી શકાય કે કલંકિત લાંછનરૂપ ઘટના છે અને એનાથી કહી શકાય કે રાષ્ટ્રને નીચા જોવાનું જ થાય છે.
બિલકુલ.
લોકશાહીની જે વ્યાખ્યા છે એ નિરર્થક બની જાય છે. અને આ તો કહી શકાય કે બિહારની જેમ કહી શકાય કે બિહાર ને છત્તીસગઢમાં જેમ કહી શકાય કે અપરાધિક કોળીઓ સક્રિય
Yes yes
યુપી
હોય છે એ પ્રકારની તમે જુઓ તો આ કહી શકાય કે એક પેટર્ન છે.
yes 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 Anilbhai, Bharatiya Janata Party welcome party કરે છે તો સામેથી કોંગ્રેસમાંથી લોકો જાય છે પણ ખરા, બોલાવવામાં આવે છે એ કદાચ વાસ્તવિકતા હોય, હોર્સ ટ્રેડિંગની આપણે વાતો સાંભળી છે, પરંતુ તેમ છતાં પણ કોંગ્રેસમાંથી લોકો અલગ થઈ રહ્યા છે. એટલે વિચારધારા જેવું તો ઘણા સમયથી કશું નથી રહ્યું, પણ ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક લોકોને સત્તાનો ચાંદો દેખાય છે અને એટલે લોકો ખેંચાઈ રહ્યા છે એવું આપણે માની શકીએ. આ વખતના આ કેસમાં પણ નિલેશ કુંભાણી પર કેટલીક રકમો લેવાના આરોપો વિશે પણ ચર્ચાઓ તો શરૂ થઈ ગઈ છે.
જે વાત તમે ધ્વનિ કીધી બિલકુલ સાચી વાત છે કે લોકોને કમસે કમ એવું લાગે છે કે કેસરીયો પટ્ટો પહેરવાથી જો આપણને લાભ મળતું હોય, પછી લોકલ સ્તર હોય કે પછી ઉપર સ્તર હોય. કારણ એક વાત તો હકીકત છે કે જે વિસ્તારમાં કોંગ્રેસના ધારાસભ્ય હોય, ભાજપના ધારાસભ્ય ન હોય, કોર્પોરેટર કોંગ્રેસના હોય, એ એ વિસ્તારોનો વિકાસ નથી થતું, અધિકારીઓ નથી સાંભળતા, એ વાત એ હકીકત છે. એ વાત સ્વયં અરવિંદ અડાણી હોય કે જે પણ લોકો ગયા, એ એ જ વાત કરીને જાય છે કે અમે વિકાસમાં દોરાઈ રહ્યા છે. એવું તો શું હતું કે તમે વિકાસ તમે કોંગ્રેસમાં રહીને નહોતા કરતા?
યસ,
એનો મતલબ છે કે અધિકારીઓ તમારું નહોતું સાંભળતા, નંબર વન એક વાત.
એટલે એવું કહેવાય ને અનિલભાઈ કે વિકાસ સામે આઈડિયોલોજી હવે ઝીરો બની ગઈ છે.
બિલકુલ. અને એક બીજી વાત હું તમને કહું, આગળ વધારું. બીજી વાત એ કે હંમેશા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય કે ભાઈ ભાજપ હોય, અને અત્યારની જે ભાજપ છે એને એક નેરેશન ઘડવામાં એ માહિર છે, એક એક અવધારણા બનાવી દે છે. આ ઘટનાથી એક અવધારણા એવી બનાવવામાં આવશે કે હવે એવા કોઈ વ્યક્તિ જ નથી રહ્યા કોંગ્રેસ પાસે જે એમને એમને જીત અપાવી શકે. લોકો ભાગી રહ્યા છે, લોકો કોંગ્રેસમાં રહેવા તૈયાર નથી. મને ખ્યાલ છે જ્યારે રોહન ગુપ્તાએ ભાજપમાં જોડાયા અને ટિકિટ લઈને ના પાડી, તો એનો ઉલ્લેખ વડાપ્રધાને એક જગ્યાએ સભામાં કરી હતી કે કોંગ્રેસ પાર્ટી ઉમેદવારો નથી, ટિકિટો જાહેર થાય છે અને લોકો ભાગી રહ્યા છે. પણ વડાપ્રધાન એ વાત નથી કે નથી કહેતા કે સાબરકાંઠામાં અમે ટિકિટો બદલી છે, અમે વડોદરામાં ટિકિટો બદલી છે, અનેક જગ્યાએ અમે ટિકિટો બદલી છે, એ નથી કહેતા. એક નેરેશન ઘડવાની જે વાત છે ધ્વની, એ ઘડવાની અંદર એ ભાજપ હંમેશાથી સફળ થાય છે.
યસ
એની પાસે મોટો IT cell છે અને અત્યારે જ એમની પાસે જે ખુલાસો થયો છે, ઇલેક્ટ્રોલ બોન્ડથી લગભગ બાર તેર હજાર કરોડ રૂપિયા મળ્યા છે અને અદ્ભુત કરોડ રૂપિયા એમની પાસે છે જે અનેક દાયકાઓ સુધી એમની પાસે ચાલશે ખર્ચ કરવાનું હોય તો. એટલે એમાં એક ને ક્યાંક ને ક્યાંક સફળ રહ્યા છે. પણ આખી ઘટનાક્રમમાં મેં તમને કીધું એ પ્રમાણે જે પણ થયું હોય એના માટે માત્ર ભાજપ જવાબદાર છે એવું નથી, કોંગ્રેસના લોકો પણ એટલા જ જવાબદાર છે, શક્તિસિંહ પણ એટલા જવાબદાર છે, સી આર પાટીલ પણ. અને આ તો રીનાબેને જે પ્રમાણે કીધું કે જે રીતે યુપી, જે રીતે બિહાર, ઝારખંડ, કે જે રીતે સીધી રીતે વાત કરીએ પશ્ચિમ બંગાળ, આસામ, એ તમામ કેટેગરીની અંદર હવે ગુજરાત પણ જોડાઈ જશે. જ્યારે પણ લખાશે ત્યારે કહેવાશે કે ગુજરાતમાં પણ આવી રીતે ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું. કારણ કે એક સવાલ એ છે કે હજુ સુધી કોંગ્રેસે કોઈ જગ્યાએ પોલીસ ફરિયાદ નથી કરી કે અમારા વ્યક્તિની પોલીસ અપહરણ થયું છે, અમારી ફરિયાદ નોંધો, એવા પ્રયત્નો નથી થયા. માત્ર બોલે છે કે અપહરણ થયું છે, પણ પોલીસ ફરિયાદ લખતી નથી પોલીસ, કે પછી આ લોકો ફરિયાદ નોંધાવતા નથી. એટલે જે કન્ફ્યુઝન છે એ વાતને લઈને છે કે શું અહીં કોંગ્રેસના લોકો ભાજપ સાથે મળી ગયા છે કે પછી નાટક કરી રહ્યા છે કોંગ્રેસના લોકો, કારણ કે પોલીસ ફરિયાદ હજી સુધી નથી થઈ, ઇલેક્શન કમિશનને ફરિયાદ નથી થઈ કે તમે ફરિયાદ નોંધો, અથવા તો કોઈ એવા પ્રકારનું કૃત્ય નથી થયું કે એમાં એફઆઈઆર નોંધવાની વાત આવે. કારણ કે એફઆઈઆર નોંધાય તો જ એ વાત સાબિત થાય કે એફઆઈઆર થઈ છે. મતલબ સાફ છે કે તમામ વસ્તુઓ જે છે એ એ બધું મેનેજ કરીને સ્ક્રિપ્ટેડ હતી અને એટલા માટે તમામ વસ્તુઓ થઈ છે. પણ બહારથી જે લોકો તમને જોઈ રહ્યા છે, તમારા ગુજરાતને જોઈ રહ્યા છે, એ એવી રીતે જ જોશે આ ઘટના પછી કે અહીં પણ ઉમેદવારોને ફોર્મ ભરવા નથી દેવામાં આવતું, અહીં પણ વાંધા વચકા કાઢવામાં આવે છે જેથી લેવલ પ્લેઇંગ ફિલ્ડ ન રહે વિપક્ષને લડવા માટે. અહીં પણ તમે ભલે ગાંધીની ગુજરાતની વાત કરશો, પણ હવે લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહના ગુજરાતની વાત કરે છે. એટલે કે અમે જે રીતે ઉત્તર પ્રદેશમાં થાય છે એવી રીતે એવી રીતે જ રાજનીતિ કરવા માંગીએ છીએ, કોઈને દબાઈને, કોઈને ધમકાઈને, કોઈને લાલચ આપીને કે કોઈને જે કોઈને કિડનેપ કરીને, હજુ સુધી એ વાત સાબિત નથી થઈ ગઈ એમનું કિડનેપ થયું છે, અપહરણ થયું છે કે કેમ, પણ આરોપો લાગી રહ્યા છે. એ કોઈ પણ લોકશાહી માટે સારી ન કહેવાય, કારણ કે હવે આંતરરાષ્ટ્રીય સ્તરે તમારી નજર છે.
જી
એક તરફ જ્યારે તમે કહેતા હો કે ભારતનો ડંકો વાગે છે અને તમે પાંચમા નંબરની અર્થતંત્ર થઈ રહ્યા છો, પણ તમે એ નથી કહેતા કે કે હેપીનેસ ઇન્ડેક્સમાં તમે પાકિસ્તાન કરતા બી નીચે છો, એકસો ચોવીસમાં કરતા નીચે છો.
હમ
અંધભક્તો કે જે લોકો સમજે, તમે વિચારવું જોઈએ કે તમે પાકિસ્તાન કરતા પણ તમારા લોકો નાખુશ છે, વધારે ખુશ નથી, અને પ્રતિ વ્યક્તિ આયમાં તમે એકસો અઠ્ઠાવનમાં નંબર પર છો, ભલે તમારો ડંકો વાગતો હોય, તમે પાંચમા નંબર પર આવી ગયો હોય, એટલે લોકો ખુશ નથી. પણ અમારી રાજનીતિ આ પ્રકારની થશે, વિશ્વ આખું જોઈ રહ્યું છે અને તમામ વસ્તુ જ્યારે ગુજરાતની રાજનીતિમાં આ વસ્તુ લખાશે ત્યારે આ કાળી ટીડી સ્વરૂપે આ વસ્તુ લખાશે કે કેવી રીતે ભાજપના લોકો કે કોંગ્રેસના લોકોએ સેટિંગ કરીને આખી ઘટનાને અંજામ આપેલું.
જી બિલકુલ. અનિલભાઈ, અત્યાર સુધી આપણે જોયું છે કે સહકારી મંડળીમાં ડિરેક્ટ મેન્ડેટ આપી અને ચૂંટણી જીતાડી દેવામાં આવતી, ઇનફેક્ટ ચૂંટણી જ નથી થવા દેવામાં આવતી. હવે કદાચ જો આ જ રીતે ચાલતું રહેશે તો હવે એ દિવસો પણ લોકસભાની ચૂંટણીમાં દૂર નથી એવું લાગી રહ્યું છે.
તમે જુઓ, એક તરફ ભાજપ શું કહે છે, one nation one election, બિલકુલ ખૂબ જોરશોરથી ચર્ચા ચાલે, પણ કોંગ્રેસના લોકોને રાજીનામું અપાવીને ફરીથી ઇલેક્શન કરાવે છે.
yes.
ત્યાં વિચાર કરો કેવી બેગડી અને દોગલા લોકો છે આ લોકો, કે પોતાના માટે કરાવવું હોય તો ચાલશે, અમે બીજી વખત ઇલેક્શન કરાવીશું, લોકોના ટેક્સના પૈસા વાપરીશું, આઠ હજાર કરોડના પ્લેનથી લઈને તમામ વસ્તુ સુખ સુવિધા અમારે જોઈશે, પણ બીજાના લોકો માટે જો બીજો સામેવાળો પક્ષ હશે તો અમારે વન નેશન વન ઇલેક્શન જોઈએ.
હમ
શું તમે લોકો અથવા દેશના લોકશાહી પર તમને વિશ્વાસ નથી? સવાલ એ થાય છે. તમને વિશ્વાસ નથી કે લોકો તમને વોટ આપશે? શું તમને વિશ્વાસ નથી કે તમે વિકાસના કામો નથી કર્યા? કારણ કે વડાપ્રધાનનું ભાષણ અત્યારે તમે જોશો તે મછલી ખાય છે, પેલો પેલો ભાઈ ટોપી પહેરે છે, આ ભાઈનું અપમાન થઈ ગયું, મારી મધર ગરીબ હતી, મારી મધર વાસણ માંજતી હતી, એ જ વાતો. કોઈ પણ વિકાસની વાતો કે મેં શું કર્યું, મેં મેં બે કરોડ લોકોને નોકરી આપવાની વાત કરી હતી, એનું શું થયું, તો જીરો. મેં ખેડૂતોના આંદોલન ખેડૂતો આંદોલન સમયે કીધું હતું કે અમે બેવડી બે હજાર બાવીસ સુધી આવક કરીશું, તો એવું જીરો. સો સ્માર્ટ સિટી બનાવીશું તો જીરો. અમે વિકાસના કઈ પરિયોજના કરી રહ્યા છે, જીરો. શું કહેશે? અમે Vande Bharat train, Vande Bharat train total વીસ જ બની છે, એને દેખાડીને પ્રચાર કરવામાં આવી રહ્યું છે. વિકાસના કામોમાં તમે એક પૂછો કોઈ પણ કે ભાઈ વિકાસના કામોમાં શું, તો ના. ઇલેક્ટ્રોલ બોન્ડના મુદ્દે શું, તો ના. મણિપુર મુદ્દે શું, મણિપુરમાં નવ લાખ લોકોએ, મણિપુર અને નાગાલેન્ડ નોર્થ ઇસ્ટની વાત કરું, નવ લાખ લોકોએ મતદાન નથી કર્યું. શરમ છે આ ઇલેક્શન કમિશનને અરુણ કુમાર માટે કે નવ લાખ લોકોએ મતદાન નથી કર્યું, તમારે બીજી વખત કરાવવું પડે છે. શરમ છે આ દેશના વડાપ્રધાન માટે કે આ વસ્તુ તમે પરિસ્થિતિ ઊભી કરી છે, તમે બોલતા નથી કે લોકો મતદાન નથી કરી શકી રહ્યા એવી પરિસ્થિતિમાં. આ બહેનો, મહિલાઓ, જે વિનેશ ફોગાટને તમે ધક્કા માર્યા, તમારી પોલીસે લાત માર્યા, આજે એણે ઓલિમ્પિક જીત્યો છે.
જી
સવાલ એ છે સાહેબ કે તમે નથી માન તમે નથી જતા. આજે આ ભારતનું જે લોકશાહી છે ઓટોક્રેસીની કેટેગરીમાં આવી ગયું છે. એના પછી એક આવશે ને પછી આપણે હિટલરશાહી ઉપર, એટલે કે પ્રેસિડેન્શિયલ રૂલ પર જતા રહીશું.
બિલકુલ,
એટલે દેશની લોકશાહી તમે જુઓ, એ જે બતાવે છે સાઠ ટકા લોકોએ ખાલી મતદાન કર્યું. દાવો હતો કે અમે પંચોતેર ટકા મતદાન કરાવીશું, લોકો નથી જઈ રહ્યા. યુવાનો સો ટકા યુવાનોમાંથી માત્ર આડત્રીસ ટકા યુવાનો નામાંકન કરાયું કે અમે મતદાન કરીશું. લોકોમાં આસ નથી રહી કે અમે નોકરી મળશે. જે અત્યારે સીએસડીએસ નો રિપોર્ટ આવ્યો તો એની અંદર જે લોકોએ સાડત્રીસ કે ત્રેસઠ ટકા બે મળીને જુઓ તો એ માનતા હતા કે અમારે માટે મોંઘવારી અને રોજગારી એ મહત્વપૂર્ણ મુદ્દો છે, પણ લડાઈ સેના ઉપર રહ્યું છે કે અમે રામ મંદિર બનાવી દીધું છે, અમે લોકોને ખેર પાડી દઈશું, અબ્દુલની ચૂડી અમે ટાઈટ કરીશું.
યસ, બિલકુલ,
પણ ના, સવાલ એ છે જો જે લોકોને અબ્દુલની ચૂડી ટાઈટ કરવા મજા આવશે એ લોકોના છોકરાને પણ રોજગાર નહીં મળે, નથી મળી રહ્યું. આટલી મોટી સભાઓ ભેગી કરવામાં આવે છે, તમે કોઈને પૂછો કોઈને સરકારી નોકરી મળી તો કદાચ નહીં, કારણ કે લોકોને સુખ મળે છે અબ્દુલની ચૂડી ટાઈટ કરવામાં.
યસ,
હવે જો તમારી આ માનસિકતા રહેશે તો દેશ આવી રીતે ચાલશે, લોકો મતદાન નહીં કરે, યુવાનો નથી નથી નીકળી રહ્યા, મહિલાઓ નથી નીકળી રહી, એ એક હકીકત છે.
જી જી બિલકુલ. રીનાબેન, આપ કઈ એડ કરવા માંગો છો?
સોરી ધ્વની, હલો,
હાજી, આપનો અવાજ આવી રહ્યો છે, જણાવો રીનાબેન,
સોરી, આપે શું પૂછ્યું મને? સોરી, મારી કઈ મિસ્ટેક,
આપ કઈ એડ કરવા માંગતા હતા?
કદાચ ભૂલી ગઈ હું, પરંતુ આપ કઈ પૂછી શકો તો હું એ બાબતમાં બોલી શકું, કારણ કે મારે ખ્યાલ હતો, મારી કદાચ લિંક તૂટી.
અચ્છા, ઓકે ઓકે. રીનાબેન, અત્યારની હાલની જે સ્થિતિ જોવા મળી રહી છે, હવે આગળ શું આપ જોઈ રહ્યા છો? સુરત બેઠક પર આગળના સમીકરણો આપને શું લાગી રહ્યા છે?
ધ્વની, ખરેખર લોકશાહીના કલંકમાંથી બચવા માટે મને એવું લાગે છે કે આપણે અદાલતો અગર જો ત્રાસવાદીઓને કહી શકાય કે આતંકવાદીઓ માટે અડધી રાત્રે પણ ખોલતા હોઈએ, ફાંસીની જોગવાઈની મુદ્દે પણ ઘણીવાર ખોલેલી છે, તો પછી કહી શકાય કે આપણે લોકશાહીના એક લાંછનને બચાવવા માટે ખરેખર અદાલતે ઝડપીમાં ઝડપી આ મુદ્દે કંઈક ફેંસલો આપવો જોઈએ અને કોંગ્રેસે પોતે પણ ઝડપીમાં ઝડપી આ માટે કહી શકાય કે કાર્યવાહી આગળ કરવી જોઈએ. મને લાગે છે કે ભલે ફોર્મ રદ થયું, પરંતુ અદાલતે ખરેખર કોઈ ને કોઈ જેમ ઇલેક્ટ્રિક બોન્ડમાં કહી શકાય કે સખત ચુકાદો આપ્યો છે, તમામ પક્ષોની કહી શકાય કે કોઈ દખલઅંદાજી દૂર રાખીને કહી શકાય સ્ટ્રિક્ટલી, તો આ મુદ્દે પણ તમે જુઓ કે હજી જો કોર્ટ ઈચ્છે તો કોર્ટના હાથમાં કહી શકાય કે આ છેલ્લો દડો છે, તો ખરેખર કોર્ટ કોઈ કહી શકાય કે એવો ચુકાદો આપે કે કહી શકાય કે ઐતિહાસિક હોય અને એની નોંધ લેવાય અને આપણને પણ એમ થાય કે ભાઈ ચલો લોકશાહી છે, અદાલત પદ્ધતિ પણ છે કે જ્યાં ક્યાંક કહી શકાય કે આ પ્રકારના ઐતિહાસિક ચુકાદા આપે છે, ન્યાય તોડે છે, એટલે એક વિશ્વાસ આવે. એટલે ખરેખર અદાલતના દ્વાર તો કોંગ્રેસ ખટખટાવશે, પરંતુ આ મુદ્દે મને એવું લાગે છે કે લોકશાહીના જે લાંછનમાંથી બચાવવું હોય તો જલ્દીમાં જલ્દી કહી શકાય કે સુરત મામલે કંઈ ને કંઈ કરવું જોઈએ અને કોંગ્રેસે પોતે પણ કંઈ ને કંઈ એવી તજવીજ કરવી જોઈએ, કેમ કે આ એના પર પણ નાકનો સવાલ છે. ખરેખર તમે જો કે ડબલમાંથી સિંગલ ડિજિટમાં આવવાની તૈયારીમાં કોંગ્રેસ પોતે ખરેખર કે એના તમામ શક્તિસિંહ ગોહિલથી લઈને તમામ કહી શકાય કે લોકલ નેતાઓ જે કહી શકાય કટધરામાં આજે ઊભા છે ખરેખર ધ્વની, એમની સામે કહી શકાય કે અનેક સવાલો છે, કેમ કે એમનું નેતૃત્વ ડે બાય ડે બિલકુલ નબળું થાય છે અને સામે ચાલીને કહી શકાય કે હાથ કાપીને આપી દે છે એ લોકો.
જી
એમને ખ્યાલ હોય છે કોઈ જગ્યાએ કોઈ ડેમેજ કંટ્રોલ કરવામાં આવતું નથી, કોઈ જગ્યાએ કહી શકાય કે સંગઠનાત્મક સંગઠનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં નથી આવતી, નથી મનોમંથન થતું. કહી શકાય કે અગર બેઠકો થાય છે તો કયા મુદ્દા પર થાય છે એ ખ્યાલ નથી આવતો.
જી
અત્યારે તમે કહો કે રાહુલ ગાંધીને ખરેખર કહી શકાય કે સંગઠન પર ધ્યાન આપવા આપવું જોઈએ, એના બદલે એમને ન્યાય યાત્રા કાઢી છે કે ન્યાય યાત્રા તમે કાઢો એની ના નથી, પરંતુ આ આ જે દિવસો છે એ ખરેખર તમારી ટિકિટ વહેંચણી માટેના મહત્વના દિવસો છે. આ પ્રકારની જયારે કંઈ પણ કહી શકાય કે સમસ્યા આવે ત્યારે એનો ઉકેલ માટે કહી શકાય કે સંગઠન હોવું જોઈએ મજબૂત. એમાંનું કંઈ જ કહી શકાય કે કોઈ જોઈએ તમે જુઓ તો ફોર્મેશન કઈ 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 આમ કહી શકાય કે મજબૂત ક્યાંય જોવા મળતું નથી. એટલે આ બધી ખામીઓ અગર તમે જુઓ કે કહી શકાય કે એના પર મનો કહી શકાય ચિંતન કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ભારતની લોકશાહી કહી શકાય કે તમે જો કે જે એક જ કહી દઉં કે એક લાઈન કે હમણાં તમે જો કે એક વાત વહેતી થઈ હતી કે હવે પછીનું ઇલેક્શન કદાચ નહીં લડાય, તો મને પણ એવું લાગે છે.
જી રીનાબેન, હમ
અને હું બીજું કોઈ આમાં કહી શકાય કે કોઈને એવું કહી શકાય કે આગળ નથી ચિંતિત, પણ એટલા માટે કહું છું કે અગર વિરોધ પક્ષ જો ખતમ થતો જશે ડે બાય ડે, કેમ કે અરવિંદ કેજરીવાલ પોતે જેલમાં છે મની લોન્ડરિંગના મામલે તમે જુઓ તો, અને સામે છેડે કોંગ્રેસ પોતે પણ તમે જુઓ કે ડે બાય ડે ખતમ થઈ રહી છે, પછી બચશે પણ બસ.
યસ, બિલકુલ. એટલે અહીંયા અસ્તિત્વની તો લડાઈ કોંગ્રેસ માટે તો જોવા મળી રહી છે, પરંતુ જે રીતની સ્થિતિ થઈ રહી છે ને કોંગ્રેસ આરોપ કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી પર, ત્યારે લોકશાહીને પણ ખતરો છે એ વાતનો આપણે સ્પષ્ટ ઇનકાર ન કરી શકીએ. અત્યારે હાલ ચર્ચા માટે અમારા સંવાદદાતા અનિલ જોડાયા હતા અને સાથે પોલિટિકલ એનાલિસ્ટ રીના બ્રહ્મભટ્ટ. આપ બંનેનો ખૂબ ખૂબ